જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. તો તમારે બધાયની ફરમાઈશથી આજે આપણે લઈ આવ્યા છીએ ઢોસા, પણ કેવા ફરાળી ઢોસા હો.
સૂકી ભાજી ખાઈ ખાઈને થાકી ગયા, ફરાળમાં કંઈક નવું જોઈએ છે તો બનાવીએ ફરાળી ઢોસા.
તો ફરાળી ઢોસા બનાવવા માટે મેં અહીંયા છે ને બે વસ્તુનો ઉપયોગ કર્યો હતો. એક તો હાંબો, જે આપણે હાંબા પાંચમ ઉપર ખાઈએ છીએ એ હાંબો એક વાટકો લીધો હતો, અને એક નાની વાટકી જેટલા સાબુદાણા લીધા હતા. જો નાની આ સાબુદાણા છે, નાની સાબુદાણી હોય ને તોય હાલે, જે આનાથી નાની નાની આવે છે ઈ. તો એક વાટકો જેટલા હાંબો અને નાની એવી ચમચી નહીં પણ વાટકી સાબુદાણા લીધા હતા. હવે આ બેયને છે ને બે ત્રણ પાણી હબાવનું મસ્ત ચોખ્ખું કરીને ધોઈ નાખવાનું. અને સાંબો તો મેલો હોય એટલે એને જરી ખરખાય ધોવો પડે કે નહીં. હવે સાંબામાં છે ને છાશ નાખી અને પલાળી દીધો હતો, અને સાબુદાણામાં સાબુદાણા ડૂબે ને એટલું પાણી નાખીને મેં સાબુદાણાની પલાળી દીધા હતા. જરૂર નથી કે છાશમાં પલાળો, પાણીમાં પલાળો ને તો પણ ચાલે. પછી એને છે ને બેથી ત્રણ કલાક ટૂંકમાં રાખી દઈએ. જો ટાઈમ હોય તો વાંધો નહીં, બાકી ચાલે એવું કંઈ નહીં. પણ ઉઠીએ ને ઉઠી નાહી ધોઈને પછી છે ને એ પેલા આપણે પલાળી દેવાના, એટલે મસ્ત પલળી જાય આપણા સાબુદાણા અને હાંબો. હવે એ બે પલળે ને ત્યાં સુધી મેં કીધું આપણે ઢોસા એમને એમ તો ન ભાવે, તો આપણે ફરારી સાંભાર બનાવી લઈએ. એના માટે છે ને અહીંયા મેં ટમેટા લીધા હતા. ટમેટા દેશી હતા, દેશી ન હોય તો હાલે. હવે તો ઉનાળો આવશે એમ દેશી ટમેટા ઓછા આવશે, તો ટમેટાને સુધારી અને છે ને કુકરમાં મેં અંદાજે અડધો કિલો ઉપર તો હશે હો, એટલા ટમેટા છે ને મેં બાફવા મૂકી દીધા હતા હતા અને એમાં સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખી દીધું હતું અને એને છે ને ચાર સીટી થવા દીધી. હવે એ ટમેટા આપણા બફાય ને ત્યાં સુધીમાં મેં કીધું હાલો એમાં શાકભાજી તો નાખવું પડશે ને સાંભારમાં. તો શાકભાજીમાં જેટલું શાકભાજી હતું ને એટલું ફ્રીજમાંથી ઉપાડી આવી અને બધું સુધારી લીધું. હવે મેં સુધારી તો નહોતું લીધું, હવે બધાય ઝીણું ઝીણું સુધારવાનું હતું તો કંટાળો આવતો હતો. પછી મેં લીધું મિક્સરનો ડબલો લીધો અને એમાં બધું શાકભાજી છે ને મોટું મોટું સુધારી અને એકસો દસની સ્પીડે જવા દીધું. ભાઈ ટેકનોલોજી છે તો ઉપયોગ કરવા હાટું જ છે ને, કંઈ રાખવા હાટું તો નથી. પડ્યું પડ્યું તો બગડી જાય. તો જોઈ લ્યો કેમ પણ ટેકનોલોજી થઈ ગયું ને કચુંબર શાકભાજીનો, મજા આવી ગઈ. એટલું કામ તો ઓછું. તો અહીંયા તેલ આવી ગયું છે, એમાં રાઈ જીરું, રાઈ જીરું તો જીરું તો ખવાય પણ રાઈ થોડી ખવાય, એટલા માટે મેં છે ને લીમડાનો વઘાર કર્યો હતો. અને આ બધું કચુંબર જે શાકભાજીનું હતું ને એ બધું કચુંબર છે ને એમાં નાખી દીધું હતું. શાકભાજીમાં શું શું હતું એ તો કહી દઉં. હા, બટેટા હતા, ગાજર હતું અને દૂધી હતી બસ, અને મરચાં, બસ એટલી જ વસ્તુ. અને સ્વાદ પ્રમાણે મીઠું, પછી ચટણી નાખી હતી, હળદર ને ધાણા જીરું. નોર્મલી આપણે જે મસાલા ખાતો હોય ને એ જ મસાલા નાખવા છે. બીજો ગરમ મસાલો ભરમ મસાલો કાંઈ નહીં. મીઠું અહીંયા મારી પાસે સિંધાણું મીઠું નહોતું એટલે છે ને સાદું મીઠું વાપર્યું, પણ અમુક આ સાદું મીઠું ન ખાતા હોય તો તમે એ નાખજો. વળી કહે કે આ ન ખવાય ફરાળમાં. એટલે હવે કેટલી ગરમ થઈ ગઈ હતી તો કેટલીનું ગરમ પાણી ઉપાડી અને આમાં નાખી દીધું. જો આમાં વાર ટૂંકમાં ઉતાવળ હોય ને તો કુકરમાં બે સીટી મારી દેવી, એકદમ ટૂંકમાં મસ્ત છૂંદો થઈ જવો જોઈએ આપણું શાકભાજી, એટલે આપણો સાંભાર થાય એક નંબર. હવે જોયું ને તો હાંબો ને સાબુદાણા બે પલળી ગયા હતા, એને ઉતાવળ હતી, એને પીસવું પીસાવવું હતું એમ. એટલે એ કે હવે અમારો વારો લ્યો, તો મેં કીધું હાલો તમને પીસી નાખીએ, પછી ચટણીનો કાર્યક્રમ ઉપાડીએ. આમાં હું બધાને ઉતાવળ હોય, ઉતાવળ તો મારે હોય, પણ શું કરવું. તો એમાં છે ને વધારાનું જે છાશ હતી ને હાંબા એ મેં કાઢી નાખી હતી અને એમાં મેં જીરું અને મીઠું નાખ્યું હતું અને મસ્ત મજાનું પીસી નાખ્યું. હવે ભાઈ મારે વાત જાણે એમ હતી, મિક્સરનું નાનું ખાનું નહોતું ને એટલે હરખું નહોતું પીસાણું, એટલે સાબુદાણા થોડાક આખા આખા દેખાય છે. જો ઈ હજી ન કરવું હોય ને તો સાબુદાણાનો પહેલા પાવડર કરી અને પછી તમે પલાળો ને તોય હાલે, પણ મને થોડીક આળસ આવી એટલે પછી મેં એ કંઈ ન કર્યું, ડાયરેક્ટ પલાળી દીધા. હવે ટમેટા આપણા બફાઈ ગયા અને એમાં મેં મારી દીધું હતું બ્લેન્ડર અને એની પ્યુરી બનાવી લીધી હતી. અને અહીંયા મારું શાકભાજી પણ બધું ચડી ગયું હતું સાંભારનું અને તેલ છૂટું પડી ગયું હતું. ત્યાર પછી ટમેટિયા પ્યુરી બધી મેં એમાં નાખી દીધી અને સાંભાર હજી આપણો જાડો હતો એટલે એમાં પછી છે ને પાછું ટૂંકમાં તમને જેટલો આછો ભાવતો એ પ્રમાણે તમે પાણી નાખી શકો છો. જો જાડો સાંભાર ભાવે તો જાડોય રાખી શકો છો, પણ હજી ઉકળશે એટલે હજી ટૂંકમાં જાડો થાય એટલે પાણી ઉમેરવાની જરૂર હતી એટલે આપણે પાણી નાખી દીધું છે. અને સાંભાર આપણો એ મસ્ત મજાનો ઉકળી ગયો, કલર એક નંબર લાલ ચટકી જેવો આવી ગયો. એટલે છેલ્લે રસોઈની રાણી એટલે ધાણા ભાજી આપણે છાંટી દીધી અને સાંભાર રેડી. હવે ચટણીનો વારો આવ્યો ફાઇનલી. તો ધાણા ભાજી મેં અહીંયા ધોઈને લઈ લીધી હતી અને ચટણીમાં બીજું મોરા મરચાં, કેમ કે સાંભાર ઓલરેડી મેં તીખો બનાવ્યો હતો એટલે ચટણીમાં મેં મોરા મરચાંનો ઉપયોગ કરું છું. ભાઈ આપણો ઢોસો તો મોરો રહેવાનો જ હોય એટલે ગમે એક વસ્તુ તો તીખી જોઈએ જ. ને અહીંયા અડધી મરચી જોઈ લ્યો, આટલી મરચી બસ, એટલી આપણે તીખાશ નાખવાની છે. બાકી તમને તીખું ભાવતું હોય તો એજ you which. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું. હવે સ્વાદ પ્રમાણે, સ્વાદ પ્રમાણે નહીં પણ જરૂરિયાત મુજબ માંડવીના દાણા નાખી દેશું ચટણીમાં, જેને ઘણાય મગફળી એ કહેતા હોય, અમે તો ભાઈ દેશી રહ્યા કાઠિયાવાડી, અમે તો માંડવીના દાણા કહીએ. તો એમાં આપણે માંડવીના દાણા નાખી દેવાના છે. માંડવીના દાણા થોડાક વધારે નાખું છું, એનાથી સ્વાદ એક નંબર આવે છે. અને ખટાશ અને ગળાશ, ગળાશમાં ખાંડ અને ખટાશમાં લીંબુ નાખી દીધું હતું, એક આખું લીંબુ નાખ્યું હતું.
અને નહીં એવું પાણી નાખી અને પીસી નાખી હતી. તો જોઈ લ્યો, આપણી ચટણી રેડી છે અને એને કાઢી લઈએ એક વાસણમાં. ભાઈ ગળાશ ન ભાવતી હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણા ખીરામાં આપણે થોડોક નહીં એવો બેકિંગ સોડા નાખી દઈએ. ઈનો જો ફરાળમાં લેવાતો હોય તો મને ખબર નથી, તો ઈનો પણ નાખી શકો છો. હવે બેકિંગ સોડા નાખવાનું કારણ એ કે બેકિંગ સોડા ન નાખીએ ને તો ઢોસા આપણા ચવડ જેવા થાય, એટલા માટે નહીં એવો બેકિંગ સોડા અને જારી પડે ને ઢોસામાં એટલા માટે. તો લોઢી તપી ગઈ હતી આપણી મસ્ત મજાની, અને એને છે ને થોડુંક પાણી નાખી અને ટેમ્પરેચર લેવલ કરી લીધું હતું, ત્યાર પછી ઢોસો પાથર્યો, નકર તો ડાયરેક્ટ ચોંટી જાય ઢોસો. તો ધીમા ગેસે આપણે ઢોસાને થવા દેવાનો છે. ઉપર થોડીક ધાણાભાજી નાખી અને તેલ વાપરતા હોય તો તેલ, માખણ વાપરતા હોય તો માખણ. મેં અહીંયા ઘી લીધું હતું. તો જોઈ લ્યો આપણો ઢોસો કંઈક. ભાઈ આપણે જે ચોખાનો ઢોસો ખાઈએ, ચોખાને અડદની દાળનો સેમ ટુ સેમ, તમને કંઈ ખબર નહીં પડે કે તમે એનો ઢોસો, ટૂંકમાં હાંબા અને સાબુદાણાનો ઢોસો છે, સ્વાદમાં એક નંબર લાગે છે. ખરેખર ટ્રાય કરજો તમારા ઘરે. તો જોઈ લો, એક ઢોસો આપણો ઉતરી ગયો હતો અને આ છે આપણો બીજો ઢોસો. તો હવે આપણે બની ગયો હોય પછી તો ભૂખ ભાઈ હવ કોઈને લાગી જાય. તો આપણી ડીશ તૈયાર કરી લે. અને સાંભારનો ટેસ્ટ કેવો આવતો તો ખબર, આપણે મંચુરિયન નહીં પણ કેવા ઢોસો, મૈસૂરી ઢોસા જેવો ટેસ્ટ આવતો હતો સાંભારનો, એક નંબર.
હાલો ઢોસા ખાવા. જો તમને મારો વિડીયો ગમ્યો હોય ને તો વધુમાં વધુ લોકો સુધી શેર કરી દેજો, તમારા હગાવાલાને મોકલી દેજો, જેથી કરીને છે ને સૂકીભાજી ખાઈ ખાઈ અને પેટમાં છે ને ગેસ થઈ ગયો, પેટ વધી ગયું, તો આ ઢોસા બનાવી લે. બીજું કંઈ મારું કહેવાનું નથી. અને મારી ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને છે ને નવા નવા વિડીયો જોવા મળે. પછી તમે લોકો એમ કહો કે ભાઈ તમે હમણાં વિડીયો મૂકતા નથી, જી કોઈ સામે મળે ને એમ કે મળે તમે કેમ રેસીપીના વિડીયો નથી મૂકતા, પણ ચેનલને ફોલો કરો તો તમને વિડીયો જોવા મળે, એટલે સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો.